કરે તો જોરદાર અત્યારે તો વ્યૂ આવી રહ્યો છે. પણ જો જેટલું બંધાણું છે એટલું બતાવજો. એક આ લાઈન આખી અને અત્યારે જો આ નગરી બંધાય. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે છે ને શાળામાં 26મી જાન્યુઆરીના પ્રોગ્રામ હતા, જોઈએ આયા vlog આગળ નાખે છે ને ફરીથી પાછો અત્યારથી vlog શરૂ કર્યો છે. અને આ બધું આજે તમને બતાવું. જો મંડપ મંડપ બંધાઈ ગયો છે આપણા ગામમાં, નગરી બંધાય છે અને કહેવાનો મતલબ કે મંડળ રમા અને પાઠ છે ભગવાનનો, તો એ તમને તૈયારીઓ બતાવું. જો ગાઈઝ, આપણા મંદિરે મસ્ત મજાનો મંડપ બંધાઈ જશે અને તમને બતાવું, આખો મંડપ બતાવું કેવો બંધાયો. જો શું મસ્ત મસ્ત ફૂલ પાડ્યો છે. અને આ મંડપ બોધે ને અને ઓમો બંધા હજી તો નગરી બોધવાની છે, ગુણિયા ને એવું લાગશે, બધું અલગ અલગ થશે. આમાં મંડળ રમાશે. એ vlog આવશે તો ફોન કરી દે શું હતું. અને જો જોરદાર અહીંયા આવો માહોલ છે અત્યારે તો તૈયારીઓ બધી ધમધામ ચાલી રહી છે. મસ્ત મજાનું ફૂલ પાડી દીધો છે. તો તમે કન્ટિન્યુ બધા 2-3 દાડા છે ને આ મંદિરના ને બધા આડાવડી મસ્ત મસ્ત બ્લોગ આવશે 3 દિવસ. જો આ તો મંડપ બંધોણો જ છે મંદિર આગળ, પણ આ બાજુ એ જો શેખોજી બંધાય છે. તો ગાઈસ જો આપણા મંદિરે છે ને ટ્રેક્ટર બેડો આવ્યો છે, તમને બતાવું. એક ટ્રેક્ટર લાયા છે અને હજી એક ટ્રેક્ટર અને બતાવું તમને. તો અહીંયા લખવાનું એ ચાલુ છે. આ બેડો છે, તમને બતાવું. જો જો લખી લખી લાવશે, તમને બતાવું. જો જો આખું ટ્રેક્ટર બદલાય છે. જો જાય. અને અમારા અર્જુનભાઈ છે, અર્જુનભાઈ છે, ચાલુ જ છે.
વિડીયો ચાલુ કર્યો.
શું કહો તમે? લાઈક શેર સબસ્ક્રાઈબ તો કહી દો યાર, કે મારા ભાઈને સપોર્ટ કરજો એમ તો કયો. નહીં બોલો. જય માતાજી.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
હા, આપણા અર્જુનભાઈને કીધું છે. તો જો વૈકણ ગોઠવા ગોઠવા એક બતાવશું. જો સ્ટીકર બીકર લગાવીને એટલે કોઈનું ખોવાય નહીં. જો આ બીજું લાગી, આવું તમે વિષય જોઈશ, આ લાગી ગયું. એક આખા ગામનો છે કે ખોવાય નહીં. જો દરેક વસ્તુ લાગી જાય. ગાઈસ જો અત્યારે આ કામકાજ ચાલુ છે બેડવાનું. જો vlog ચલ રહા હે, vlog. ગાઈસ જો અત્યારે છે ને કંઈક આ બધા જેમ જેમ નોમ છે ને એમ સેટ કરીને મિલશે. સારું કટિંગ કોમ ચાલુ, આ બધા કટિંગ કોમ ચાલુ છે. આવો નાસી બંધા હ બધું. જો આ બેડો, આ રકીબ બેવ, જો બેડો આ બધા ઉપર બાંધવાનો છે. કોઈ દર બંધા હે બેડો, એટલે અત્યારે આ બધો બેડો છે ને એ પેલા તો જમ જમ નોમ વાય છે ને જેનો જેનો એમ સેટ કરે છે.
જો અત્યારે છે ને આ બધો બેડો નંબર વાઇઝ, નોમ વાઇઝ ગોઠવાઈ ગયો છે અને હજી એક એક બે બે બાકી છે ને એ ગોઠવાય છે. જો આ બાજુ છે એટલો તમને બતાવજો, છેક સુધી તમને બેડો જ જગશે. તો આ બધું સવારે બંધા ને એક તો મને સવારના બીજા વ્લોગમાં જોવા મળશે. આપણા પલભાસ કે બેડો ઉઘડાવાવાળા છો. જો પેલું બેડું મેં કહી ગયું આપણા નગરી બધવાની શરૂઆતમાં, અને આ વ્લોગ આવશે કાલે આવશે. જો છે રીતના બોધે છે, બે લાકડો બે બાજુ બોધ છે. આ 25 વર્ષમાં બીજી વાર બંધાય છે આ ગામમાં. જો ગાઈઝ, આટલો બેડો બંધાણો હોય અને પેલ બાજુ તો બંધાવાનું ચાલુ થઈ ગયું. જો હા, તો આ બધો બેડો અત્યારે બોધ દેવો પડશે. જો અત્યારે બધા જતા રહ્યા છે, પણ જો જેટલું બંધાણું છે એટલું બતાવજો. એક આ લાઈન આખી છેક ત્યાં સુધી, પછી અંદર બતાવું, લાઇટિંગ ઓછી છે. જો આ છેક સુધી બંધ થઈ ગયું, આ લાઈન આખી બંધ થઈ ગઈ. જો પેલી સવારમાં બતાવે ને એક તો મને જબરજસ્ત લાગશે. અત્યારે તો એટલું બધું ખાસ દેખા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. I hope બધા મજામાં હશો ને. આજે ભાઈ મંદિર મસ્ત મજાની નગરી બંધી છે, તમને બતાવું છું, કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં તો તમને આખો વ્યૂ બતાવી દઉં બહારથી, ચેક કરીને જોઈ લો શેટર જ તો જોરદાર અત્યારે તો વ્યૂ આવી રહ્યો છે. આપણા મંદિરે નગરી બોધી છે રામદેવ પીર મહારાજની અને પાઠે છે, તો બધું આયોજન બતાવું. તો ચાલો તમને આખી નગરી બતાવો, વ્યૂ ખતરનાક આવે છો. જો ખતરનાક, જો આટલા રહીને હું વ્યૂ લાગે છે ખુદી. જો જો અંદર જઈને બતાવું, છેક છેક સુધી મંડપ બંધ થઈ ગયો. અને આ બાજુ એ જો, અને રાત્રે આપણે બોધતા દઈએ, તમને આગળ ક્લિપો મૂકી દો તો જોઈ લેજો. આ રીતના કોઈક આયોજન છે. હજી તો બંધાવાની તૈયારીઓ બધું ચાલુ જ છે, પણ આ રાત્રે આપણો બેરો બોજ્યો હતો અને અત્યારે જો આ નગરી બંધાય તો જો ખાલી આ રાત્રે આખા ગામનો હવા હવા બેડો ભેગો કરીને બોધ્યો છે અને એમાં આ રીતના બોજ્યું. જો તમને બતાવો, હજી તો આમાં તૈયારીઓ બધી બાકી છે. જો શણગાર ચાલુ છે, તો શણગાર ધજાઓ બને.
જો આ ભાઈ અત્યારે શું કહે છે, ડિઝાઇન કરે અને કાળું.
કાળું પર બરફ પડે.
ના ના, તો ને જો મસ્ત મજાનો લાગી. આજ તો તૈયારીઓ ચાલુ છે અને જો મસ્ત મસ્ત ફૂલ મારી દીધો છે ગેટ ઉપર તો. જો હજી ગરબો બંધાય છે વચ્ચે, પોસ પોસ બંધાય, લગભગ પોસ બેડો.